પોરબંદરના સાંઈબાબાના મંદિર પાછળ દત્તસાઈ વિદ્યાલય પાસે આ વિસ્તારના મહિલા આગેવાન નિમિષાબેન જોશીના માર્ગદર્શન નીચે પક્ષીઓ માટે ચણ અને પાણીની વ્યવસ્થા કરી આપવામાં આવી છે. તેમજ પશુઓ માટે પાણીના અવેડાની પણ વ્યવસ્થા કરી આપવામાં આવી છે. એટલું જ નહીં, પરંતુ ચકલી ઘરનું પણ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. તેના લીધે પક્ષીઓને આશરો મળે છે. તેથી મહિલાઓની આ પ્રવૃત્તિને આવકારવામાં આવી છે.
હું પોતે કુસુમબેન કોરિયા, દત્ત સ્કૂલ પાસે રહું છું. અને અમારી ઘરની સામે અવેડો છે, ચબૂતરો છે, ત્યાં ખિસકોલી, કબૂતર, ચકલી, હરેક પક્ષી ત્યાં ચણવા આવે છે. અમે કાંગ, ચોખા, દાળિયા, ઘઉં વગેરે વગેરે ચણનો ઉપયોગ કરીને એને વ્યવસ્થા કરી દઈએ છીએ. અને અમારે ઘર પાસે ચકલીનું એટલું ઓલું છે કે વડલા છે ને, તો વડલાની અંદર ખૂબ જ ચકલીના ઘરની જરૂર હોય. આજે ચકલી દિવસ છે, એટલે અમને માળો આપ્યો છે ચકલી ઘર. અને નિમિષાબેન જોશી છે, એ પણ અમારે અહીંયા એરિયામાં છે, તો એ પ્રગતિ અમારે સારા પ્રમાણમાં થાય છે.
બરાબર છે.